અરે પ્રકાશ, ક્યાં છે આ દિવસોમાં? મમ્મી સાથે વાત કરવાનો પણ સમય નથી.
અરે, હું તમારા માટે ગિફ્ટ તૈયાર કરતો હતો. આવો, ચાલો, મારી સાથે આવો.
અરે, આ ક્યાં છે? તું મને કોના ખેતરે લાવ્યો છે?
માં, આ તો આપણું જ ખેતર છે. બાઉજી લાંબા સમયથી જેની ચિંતા કરતા હતા તે માટીને જીઓ ગ્રીને લીલાછમ મેદાનમાં પરિવર્તિત કરી છે.
વાહ, આ Geogreen કંઈક અદ્ભુત જેવું લાગે છે.
આમાં Geogreen એક કાર્બનિક ખાતર છે કે જે કાર્બનિક કાર્બન અને કુદરતી રીતે બનતા પોષક તત્વો અને ફાયદાકારક સૂક્ષ્મજીવોથી ભરપૂર છે. વધુ શું છે? તે નીંદણના બીજ અને હાનિકારક ધાતુઓથી મુક્ત છે અને જમીનના પીએચને પણ સુધારે છે. ફક્ત જમીન તૈયાર કરતી વખતે તેનો ઉપયોગ કર્યો અને આજે જુઓ કે આપણા ખેતરો પાકથી કેવી રીતે છલકાઈ રહ્યા છે.
પણ દીકરા, અમે પહેલા પણ અમુક પ્રકારનું ખાતર વાપરતા હતા.
હા મમ્મી, પણ આ માત્ર કોઈ ખાતર નથી, આ કંઈક વિશેષ છે. બજારમાં આ એકમાત્ર પેટેન્ટેડ ઓર્ગેનિક ખાતર છે અને તે એનઓસીએ દ્વારા પ્રમાણિત પણ છે અને અન્ય તમામ ખાતરોની તુલનામાં શ્રેષ્ઠ પરિણામ આપે છે.
શાબાશ!
Geogreen, માટી બને સ્વસ્થ, પાક થાય જબરદસ્ત.